લેવલ અત્યારે બંને કાંઠે વહી રહ્યું છે. વાસણા બેરેજના જે તમામ દરવાજા ખોલવામાં આવ્યા છે તેના કારણે સાબરમતી નદી અત્યારે બંને કાંઠે વહી રહી છે. તો ખાસ Ahmedabad police દ્વારા પણ સૌને સૂચનાઓ આપવામાં આવી છે અને નિવેદન કરવામાં આવ્યું છે કે અત્યારે રિવરફ્રન્ટ આસપાસ વધારે રહેવું નહીં, જે તો જરા પણ ના જવું. નીચેની સ્થિતિ તમે જોઈ શકો છો કે જે પેલા જે સ્ટીલના જે થાંભલા દેખાય છે ત્યાં સુધી રિવરફ્રન્ટ વોકવે હતો, પણ અત્યારે પાણીમાં છે, એટલે લોકોએ ખાસ સાવચેત રાખવાની જરૂર છે. Ahmedabad police દ્વારા જે પણ સૂચનાઓ આપવામાં આવી છે તેનું પાલન કરવું જરૂરી છે. આ જે પાણીનું લેવલ છે એ ભયજનક છે. લોકો ઉપર પણ જોવા માટે આવેલા છે, આસપાસ તમે જોઈ શકો છો. પણ Ahmedabad police દ્વારા જે પણ સૂચનાઓ આપવામાં આવી છે તેનું પાલન કરવું. Gujarat માં અત્યારે વરસાદને લઈને હાઈ એલર્ટ તો છે જ, એટલા માટે વરસાદ પણ મોટા પ્રમાણમાં આવવાનો છે, એટલે લેવલ પણ વધી શકે છે. અને સાબરમતી લેવલનું નદીનું લેવલ ભયજનક સ્થિતિએ છે, એટલે તમે જોઈ શકો છો કે અત્યારે સાબરમતી નદી કેટલી ભયજનક સ્થિતિમાં છે અને તે વહી રહી છે. ખાસ લોકોએ સાવચેત રહેવું અને ઘરે રહી અને સુરક્ષિત રહેવું. આ છેક સુધી આ જે દેખાય છે તમામ વોકવે હતો, એ વોકવે પણ અત્યારે પાણીમાં ગરકાવ છે. તમે જોઈ શકો છો આ લીમડા પણ પાણીમાં છે અત્યારે, એના થળિયા પણ દેખાતા નથી. તો આ હતું આજનું રિપોર્ટિંગ. નદીનું લેવલ વધ્યું હતું તો જરૂર લાગ્યું કે વીડિયો બનાવવો જોઈએ, લોકોને અવેર કરવા જોઈએ. લોકોએ ખાસ તકેદારી રાખવી અને પોતાના પરિવારનું ધ્યાન રાખવું અને ઘરે રહીને સુરક્ષિત રહેવું. જય હિન્દ.